તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે ગોંડલનો યુવક મિત્રો ગુમ થયો હતો, મિત્રો તેના વિડીયો અને ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો એ યુવક મિત્રો 2 તારીખે રાત્રે મિત્રો તે સૂતો હતો અને 3 તારીખે મિત્રો જ્યારે સવાર પડી ત્યારે મિત્રો તેના પિતા તેના રૂમમાં ગયા અને મિત્રો જોયું તો તે યુવક હતો નહીં. મિત્રો રાતોરાત આ યુવક મિત્રો ક્યાં ગાયબ થઈ ગયો મિત્રો કોઈને ખબર પડી નહીં. મિત્રો તેમના પિતાએ તેને ગુમ થયાની ફરિયાદ મિત્રો પોલીસ સ્ટેશનમાં દાખલ કરી હતી. અને મારા ભાઈઓ, તેમણે જે ગણેશ જાડેજા હતો મિત્રો તેના ઉપર આક્ષેપો લગાવ્યા હતા કે તેમણે જે રાજકુમાર જાટ અને તેમના પિતા બંનેને મિત્રો ઢોર માર માર્યો હોય તેવો તેમણે આક્ષેપો પણ લગાવ્યા હતા. અને મારા ભાઈઓ, તમને જણાવી દઈ કે 3-4 દિવસ પછી મિત્રો એક્સિડન્ટમાં તેનું મોત થયું હોય એવું મિત્રો અત્યારે જાણવા મળી રહ્યું છે. હવે મિત્રો જોવાનું એ રહેશે કે આ કેસમાં મિત્રો શું થશે, કેમ કે જે યુવક મિત્રો રાતોરાત ગાયબ થઈ ગયો, પછી મિત્રો તેનું એક્સિડન્ટમાં મોત થઈ ગયું અને હવે મિત્રો હવે શું થશે એ તો કોઈને પણ ખબર નથી. કેમ કે જે રાજકુમાર જાટ યુપીએસસીની તૈયારી કરતો હતો મિત્રો તેની કોઈની સાથે કેમ દુશ્મની હોય અને મિત્રો એક્સિડન્ટમાં મિત્રો કઈ રીતે તેનું મોત થયું એ મિત્રો હવે આવનારો સમય આપણને બતાવશે. તો મારા ભાઈઓ, હવે જે તેમની બેન હતી મિત્રો તેમણે કહ્યું છે કે મારા ભાઈની મિત્રો કોઈ હત્યા કરી એવો મિત્રો આરોપ લગાવી રહ્યા છે. કેમ કે જે યુપીએસસીની તૈયારી કરતા હોય મિત્રો એ વ્યક્તિનું કોણ દુશ્મન હોય. તો બસ મારા ભાઈઓ, આટલો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આ માહિતી સોશિયલ મીડિયા આધારિત છે, અમે આના દ્વારા કોઈનો વિરોધ કરવા માંગતા નથી અને આ માહિતી મિત્રો સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે, એને મિત્રો નોંધ લેવી. અમારી આની ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી.